બરફમાં મેલેલી લાયો ટાઢી ટાઢી ગુલફી, ટાઢી ટાઢી ગુલફી, વેસવાયો સે પેલો ટોપી વાળો ગુલફી. ઠંડી ઠંડી મટકીમાં વંશિયાની તાડી, પીને જરીક ભાળ વેવણ જબર મજો આવે.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, ખાસ વાત કે રાહુલભાઈ અને Arjun R Meda બે જણાનું સોંગ કે એકબીજાને ઉપર કોપી સોંગ થઈ રહ્યું છે એમ કરીને સ્ટોરી મૂકવામાં આવી રહી છે. તો દોસ્તો, તમને કેમ લાગે, કોપી સોંગ છે કે નથી? તો આ વિડીયોમાં તમે જોઈ લીજો. ભાઈ, મને તો નથી લાગ્યું કોપી જેવું. ભલે શબ્દ એવી રીતે છે, બાકીનો રાગ અલગ છે ગીતનો. ભલે ઠંડી ઠંડી ગુલ્ફી કીધું, બાકી કંઈક અલગ છે. અને આપણે રાહુલભાઈનું પણ ઠંડી ઠંડી મટકીમાં વોંજિયાની તાળી એવી રીતનું ગીત છે. ખાલી મેન વાત કે ઠંડી ઠંડીમાં કોપી સોંગો ગણી રહ્યા છે એમ. પણ એવું નથી કે ભાઈ ફૂલ કોપી સોંગ બી એવું બી નથી લાગતું ને. ખાલી શબ્દ જે પહેલી વારના છે એ કોપી લાગે, પણ આમ ઠંડી ઠંડી મટકીને ઠંડી ઠંડી ગુલ્ફી એમ કીધું છે ને, ત્યારે એવી રીત લાગે તમને, કંઈ નાકને કોપી લાગે ને કંઈ નાકને નથી લાગતું. બાકી એમ તો રાગ તો બે જણાના અલગ અલગ સોંગમાં છે, એટલે કોપી સોંગ તો નથી મારા હિસાબથી. બાકી પછી તો ભાઈ આ સિંગર સિંગર એકબીજાને થોડું ઘણું કંઈ બી કોપી છે ને એમ છે ને તેમ છે કહેતા હોય તો એમનો બધાનો ભાઈ પ્રશ્ન છે. બાકી આપણને જે જે સોંગ આવે તે સાંભળવા માટે આપણે તો તૈયાર છે. તો ભાઈ, વિડીયો મારો આ સારો લાગ્યો હોય તો લોકોમાં થોડોક શેર કરી દેજો અને આપણી ચેનલને બી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા વિડીયો બી આપણે લાવતા રહે. અને કમેન્ટ કરીને બતાડજો કે મારી વાત આ સાચી છે, ખોટી છે. જય જોહાર, જય આદિવાસી.